લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણીને લઈને હિન્દુસ્તાન નિર્માણ દળના ઉમેદવાર પ્રવીણભાઈ ચાવડાએ ભુજ શહેરમાં લોકસંપર્ક કર્યો હતો. તારીખ ત્રેવીસ ચાર બે હજાર ઓગણીસના રોજ લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણીનું સમગ્ર કચ્છની અંદર મતદાન થશે, ત્યારે આ ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસ પક્ષે કચ્છમાં લોકસંપર્કનો પ્રવાસ કર્યો છે. તો હિન્દુસ્તાન નિર્માણ દળના ઉમેદવાર પ્રવીણભાઈ ચાવડાએ લોકસંપર્ક કરીને કમર કસી છે. એચએનડીના કાર્યકર્તાઓએ તનતોડ મહેનત કરી ગામડે ગામડે પ્રવાસ કર્યો છે. તેવામાં જ પ્રવીણભાઈ ચાવડા અને તેમના કાર્યકર્તાઓએ ભુજ શહેરમાં લોકસંપર્ક કર્યો હતો અને એચએનડીને લોકોનો આવકાર પણ મળી રહ્યો છે.
મારું નામ છે શ્રીજીભાઈ કાનજી ગોરસિયા, સુખપુર રહેવાસી, સુખપુર, ભુજ, કચ્છ. હવે આપણે વિપક્ષ ખેડૂત લક્ષ્યતા શું એ કામ કાંઈ થયું નથી, તો આપણે કરવા યોગ્ય જરૂર છે એમ. પાર્ટી તો આવી આપણે હિન્દુસ્તાન નિર્માણ દળ એ એલ ચાવડા એલ એન ડી છે. નર્મદાનું પાણી હવે હિન્દુસ્તાન આવશે તો કામ થઈ જશે.
હરેશભાઈ રામજાણી, પૂરબઈ, ભુજ તાલુકો. અમને સરકાર જુએ, અમે આટલા વર્ષોથી વર્ષોથી અમે ભાજપને ભાજપને જીતાડતા આવ્યા છીએ અને અત્યારે અમારે ભાજપને ખેડૂતોની બે હાલત કરી નાખી છે અને કોઈ પોષણક્ષમ ભાવ નથી મળ્યા અને નર્મદાના પાણીને વિશે લોકો નોતરા આપતા રહ્યા છે, હજી સુધી કોઈ નર્મદાનું પાણી નથી આવ્યું. અમને અત્યારે સરકાર એવી જુએ કે ખેડૂતોને મજબૂત બનાવે અને હિન્દુસ્તાન નિર્માણ દળ અને પ્રવીણભાઈ તોગડિયા સિવાય અમારો કોઈ ઉગાર નથી. એના માટે અમને એચએનડી સિવાય અમારો કોઈ નથી, માટે અમે પાણીની ટાંકીને મોત આપી અને મજબૂત બનાવશું.
છેલ્લા દેશ આપણો આઝાદ થયો સિત્તેર વર્ષ થયા. આ સિત્તેર વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસના મિત્રોએ શાસન કર્યું. અમે ગામડાઓના પ્રવાસ કરીએ છીએ. કચ્છના સાતસો ગામોમાં અમે પ્રવાસ કર્યો છે. ડોર ટુ ડોર ગામની જનતાને મળ્યા છીએ, ગામના અગ્રણીઓને મળ્યા છીએ. ત્યારે ગામના લોકોની એક જ વાત આવે છે કે આજે તમે ખેડૂતોને જીવતો કરો, ગામડાને જીવતો કરો, તો આપોઆપ દેશ સમૃદ્ધ બનશે, દેશ સલામત બનશે. કચ્છ આપણો સરહદી વિસ્તાર છે અને દરેક ગામડામાં નર્મદાના નીર, દરેક કિસાનના ખેતરમાં નર્મદાના નીર સિંચાઈ માટે પહોંચે એ હિન્દુસ્તાન નિર્માણ દળનો સંકલ્પ છે, જે સિત્તેર વર્ષના ઇતિહાસમાં નથી થયું. એ આવનારા દિવસોમાં હિન્દુસ્તાન નિર્માણ દળના ઉમેદવાર ખેડૂત પુત્ર, ધરતીપુત્ર પ્રવીણ ચાવડા ઉમેદવારી કરી છે. એમનું નિશાન પાણીની ટાંકી છે. આ પાણીની ટાંકીના પાણીના ટાંકીના નિશાન ઉપર બધા વોટ કરે એવી અમે વિનંતી કરીએ છીએ. અને જો અમારા ઉમેદવાર ચૂંટાઈ અને દિલ્હીમાં જશે તો આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભા આ પણ અમે લડવાના છીએ. ગુજરાતની અંદર જો વિધાનસભાની અંદર હિન્દુસ્તાન નિર્માણ દળની સરકાર બનશે તો અમે આ કચ્છને, દરેક ગામને, દરેક કિસાનને, દરેક ખેતરને નર્મદાના નીર લાવી સિંચાઈ માટેના હરિયાળી ક્રાંતિ સર્જશું. એક એક ખેડૂતને સમૃદ્ધિ આપીશું. એ ખેડૂત ગામને સમૃદ્ધિ આપશે, એ ગામ શહેરને સમૃદ્ધિ આપશે અને આપોઆપ દેશ સમૃદ્ધ બનશે, સલામત બનશે. યુવાનોને રોજગારી, બાળકો માટે સારામાં સારા શિક્ષણની વ્યવસ્થા, આરોગ્યની વ્યવસ્થા, અયોધ્યામાં રામ, કિસાનોને દામ, યુવાનોને કામ, મહિલાઓને સુરક્ષા, વેપારીઓનું માન અને સન્માન, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ મજબૂત બને એ અમારા સંકલ્પ છે. કચ્છની જનતા અમને સો ટકા સ્વીકારશે. અમને સાધુ સંતોના આશીર્વાદ છે, સમાજના દરેક અગ્રણીઓના આશીર્વાદ છે. કચ્છની જનતા પાણીની ટાંકી ઉપર મતદાન કરશે અને હિન્દુસ્તાન નિર્માણ દળના પ્રવીણભાઈ ચાવડાનો વિજય થશે અને કચ્છમાં અમે વિકાસની લહેર જગાવીશું. મતદારોને અમે અપીલ કરી છે કે કચ્છને સલામત કરવું હશે તો ગામડું સુખી કરવું પડે. એના માટે ખેતીને ખેતીના આયોજન માટે જે વ્યવસ્થા સુદૃઢ બનાવવી પડશે, તો એના માટે એક જ વિકલ્પ છે. કચ્છની દરેક સમસ્યાનો જો અંત આણવો હોય તો માત્ર ને માત્ર સિંચાઈ માટેના નર્મદાના પાણી. એ સિત્તેર વર્ષમાં કોઈ પાર્ટીએ આ વિષયની ચિંતા કરી નથી. એ હિન્દુસ્તાન નિર્માણ દળ આગામી આયોજન કરશે, કચ્છના દરેક ગામોમાં નર્મદાના નીર પહોંચશે, એ અમારો સંકલ્પ છે.
પહેલું તો જય શ્રી રામ, જય શ્રી રામ. અને કચ્છની અંદર અમે એક હજારથી માથે ગામડાનો પ્રવાસ કર્યો છે. અમારા એચએનડીના કાર્યકરોએ તનતોડ મહેનત કરી અને ગામડા ગામડા સુધી અને શહેરો સુધી પહોંચી અને લોકો સુધી અવાજ પહોંચાડ્યો છે કે કચ્છને સમૃદ્ધ બનાવવું હોય, કચ્છને નર્મદા લૈયા લાવવું હોય અને આ કેનાલ વાટે સિંચાઈની પાણી યોજના બનાવવી હોય તો કચ્છના ખેડૂતોને અમે અપીલ કરી છે અને કચ્છની જનતાને, મતદારોને અમે વિનંતી કરી છે કે આ વખતે બે હજાર ઓગણીસની અંદર આ કચ્છની અંદર સમૃદ્ધ કચ્છ, તાકાતવાળું કચ્છ અને કચ્છનું જે નામ છે એ નામને ચાર ચાંદ લાગી જાય એટલા માટે કરી અને અમે ઉમેદવાર કરી છે. હું પ્રવીણભાઈ ચાવડા દરેક ગામના દરેક મતદારોને ગયો છું અને હાથ જોડ કરી છે કે આ વખતે અમને દિલ્હી અને પાર્લામેન્ટમાં તમે ચૂંટીને મોકલશો તો અમે ચોક્કસ તમને નર્મદાના નીર, નાણસોનો જે ખાલી તળાવ પડેલું છે એ ભરવા માટે સરકારે વચન આપ્યું હતું, પણ એમનાથી તળાવ નહીં, એક તળાવડી પણ ભરી નથી અને કચ્છના તમામ જળાશયો ખાલી પડ્યા છે. અત્યારે પશુધન અને માનવ હિજરત કરી રહ્યું છે. ત્યારે એવા સંજોગોમાં જે ચૂંટણી આવી છે ત્યારે કચ્છની જનતા પાસે અમે વિનંતી કરી છે કે હવે જાગો અને કચ્છ જાગે અને કચ્છના આ એક એક ખૂણા સુધી નર્મદા આવે. ગામમાં પ્રાથમિક શાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને રસ્તાને રોડના કામ અને વિશેષમાં નલિયા બોર્ડ ગેજ અને વિશેષમાં જે શહેરોની અંદર ગટર યોજનામાં ખાડા પડી ગયા છે અને વિશેષમાં શિક્ષણ કથળી રહ્યું છે. એક તલાટીને ચાર ચાર ગામનો સેજાનો જે ચાર્જ આપવામાં આવે છે એ અમે મુક્ત કરાવશું. સ્વચ્છ ગામ હોય, સારો વહીવટ હોય અને આ કચ્છની અંદર આરોગ્યની દ્રષ્ટિએ પણ સારું એવું આરોગ્ય મળે એટલા માટે સારા તબીબો નીમશું. અમારે માત્ર ને માત્ર યુવાનોને રોજગારી આપવાની છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મારફતે જે લોનો નથી મળતી અને બેન્કેબલ યોજનાનો જે પણ બેંકોમાંથી લોનો મળે એ યુવાનોને લાભ મળે અને પગભર થાય એટલા માટેના પ્રયાસ હશે. હિન્દુસ્તાન નિર્માણ દળે કોઈ દી ખોટું વચન આપ્યું નથી અને જે લોકો આપ્યું છે એને પાંચ વર્ષમાં પૂરું કર્યું નથી. પાંચ લાખની તો વાત એક બાજુ રહીને પંદર લાખની વાત એક બાજુ રહી. જે ગરીબ દર્દી જે હતા ખાતેદાર એના ખાતામાં પાંચસો રૂપિયા હતા ને એ સરકારે બેંકે ચાર્જિસ પેટે કાપી લીધા છે અને ગરીબોના પાંચસો જેવી રકમ પણ નીકળી ગઈ છે. જો અપીલમાં એટલું જ છે કે હિન્દુસ્તાન નિર્માણ દળ અમારા ગુજરાતની અંદર, આ દેશની અંદર, આ વિધાનસભા હોય, તાલુકા પંચાયત હોય, અમે દરેક અમારા યુવાન કાર્યકરોને ચૂંટણી લડાવશું અને આ લોકસભાની અંદર મારા ઉપર કચ્છની જનતાએ અખૂટ વિશ્વાસ મૂક્યો છે અને અમારો જીતનો દાવો છે. આ વખતે ઐતિહાસિક લડાઈ છે અને ઐતિહાસિક જીત અમારી જ છે. અમે કોંગ્રેસ અને ભાજપને પણ કહી દીધું છે કે ઘણા વર્ષોથી કચ્છે તમારું સહન કર્યું છે, પણ હવે કચ્છની જનતા જાગૃત થઈ ગઈ છે અને નિર્ણય લઈ લીધો છે કે આ વખતે કચ્છની અંદર હિન્દુસ્તાન નિર્માણ દળના ઉમેદવારને ચૂંટીને દિલ્હી મોકલશે.